સુરેન્દ્રનગર અસંખ્ય ગંદકીની દુર્ગંધ વચ્ચે ભ્રષ્ટાચારની ગંધ ફેલાયાની આશંકા. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકા કે જે વિકાસથી વંચિત, ચૂંટણી ટાણે વિકાસની મોટી મોટી વાતો કરનારા આગેવાનો ખોવાયા. ચુડાની બજારોમાં કચરાના ઢગલા સાથે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું, ગ્રામજનોમાં મોટો રોગચાળો ફાટી નીકળવાની દહેશત. ખારકુવાની લાઈનો લીકેજ થતા પીવાના દુર્ગંધયુક્ત બનતા લોકો પરેશાન. એક તો વીસ દિવસે પીવાનું પાણી મળે અને તે પણ ગંદા પાણી સાથે મિક્સ. તો પાણીની વાસ્મો યોજનામાં ભ્રષ્ટાચારની ગંધ, કરોડો રૂપિયા ચાઉ થયા હોવાનો આક્ષેપ. વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ વિકાસની કોઈ નજર બતાતી નથી અને વિકાસ ખોવાઈ ગયો હોય તેમ નજરે પડી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં ચૂંટણી ટાણે વિકાસની મોટી મોટી વાતો કરનારા હાલ નજર કેદ થયા છે. ચુડા ગામની બજારોમાં અસંખ્ય ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેમજ ગંદકીના કારણે ગંદા પાણીમાં પણ હાલ લોકો પરેશાની ભોગવી રહ્યા છે. તેમજ ખારકુવાની લાઈનો પણ લીકેજ થતાં ગટરના ગંદા પાણી પીવાના પાણીમાં મિક્સ થતાં ગ્રામજનોને ગંદુ પાણી પીવાનો વખત આવ્યો છે. તેમજ ચુડાની બજારોમાં ગટરના ગંદા પાણીની રેલમછેલ થતાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઠેક ઠેકાણે કચરાના ઢગલાનો ગંજ ખડકાતા ગંદકી જોવા મળી રહી છે. કોરોના જેવી મહામારી આપણે આંગણે આવીને ઊભી હોય તેવા સમયે જો આ અસંખ્ય ગંદકીનો નિકાલ કે તેને દૂર કરવામાં નહીં આવે તો ભયંકર મોટો રોગચાળો ફેલાવાની પણ દહેશત ફેલાવી રહી છે. ત્યારે ગ્રામજનોના જણાવ્યા અનુસાર પાણીની વાસ્મો યોજનાની લાઇનમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ તેઓએ આક્ષેપ લગાવ્યો છે. આ યોજનામાં કરોડો રૂપિયા ચાઉ કરી ગયા હોવાનું પણ જણાવ્યું. ત્યારે ગ્રામજનોની એક જ માંગ છે, હાલ આ ગંદકીનું સામ્રાજ્ય દૂર કરવામાં આવે. આ ગામમાં વિકાસની અડચણરૂપમાં આવતા લોકોને તેમજ ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા, સુરેન્દ્રનગર.
બોલો,
આ નદી ગંજવાળો આવે છે ને, ખારકુવાના પાણી લાઈન ફૂટી જાય છે તે અને વીસ દાડે પાણી દે છે.
પછી પછી દી વી વી દી પાણી આ શું કરવાનું?
પાણી આવે, કોઈ હમું કરતું નથી.
તો
બીજું શું છે?
કેટલું છે, પચીસ દી થઈ જાય ને
બાર મહિના ઉપર બે વારે હાવ પાણી પીવી.
જવું હા,
પાણીમાં ગંધાય છે?
હા, બહુ જ તે પીવે એવું જ ના આવતું.
હા હા, આ બાબતે તેમ કોઈને રજૂ કર્યું કોઈ દી કંઈ?
આ કોઈ સાંભળવા જોઈએ ને કોઈ
હજી આ તો પેલું
હા, એટલે કોઈ આવતો જ નથી અહીંયા? સાંભળો તમારું.
ના.
ડાળ વાળા છે નીકળે ને, અમારે શું કરવાનું વગરની ડાળ વગરના પાણી આવે નહીં.
બરોબર. હા હા, પાણી કેટલા દીથી આમ કેટલા દીથી અંદાજે નથી આવતું?
પચીસ દી થઈ જાય ને વીસ દી થઈ જાય કે નક્કી જ નહીં.
વીસ દી અને પચીસ દી પાણી આવે છે.
હા,
અને આ પાઇપલાઇન
કોઈ ગંજવેરો નરો ગંજવેરો આવે
અને આ પાઇપલાઇન ફૂટી જશે એ રિપેર નથી થતી.
હા, નકરું કઈ કશું નથી થતું.
એ રિપેરિંગ થતા જ નથી, કરતા જ નથી.
બરોબર.
બધા સંડાસના પાણી કાઢે છે બહાર.
હા હા
એ અમારે પીવાનું, તમે અહીંયા એવું પીવો છો?
હા હા, કહો બીજું જે કંઈ કહેવાનું હોય એ કહો.
આટલું કીધું કહેવાનું.
કીધું ભાઈ, કેટલું કહું?
બરોબર.
મત લેવા હોય તારા ધોડે હે.
હા, બસ એવું કહો, કંઈક કહો.
મત લેવા હોય તારે તરત દોડે.
મત મત કરો છો, આને દેજો ને આને દેજો ને આમ કરજો
હા
તો પાણી કેમ ને
તેમ કરજો.
હા, પાણી, વીજળી, રસ્તા,
શાંતિ દઈ દેતા?
રસ્તા છે સારા છે, હલેવું છે.
આ આ આખો રોડ રહ્યો એના પાંચ લાખ રૂપિયા મંજૂર થયા, ત્યાં ગયા.
ખાઈ ગયા, ગળી ગયા.